છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુર ગામના રહેવાસીઓ સંજયભાઈ તડવી અને તેમની પત્ની ભાનુબેનને ઘણા વર્ષોથી સંતાનની ઈચ્છા હતી, પરંતુ વિવિધ જગ્યાઓ પર કરાવેલા ઇલાજ છતાં સફળતા મળી ન હતી. આખરે ડભોઈના વૈશાલી સોસાયટીમાં આવેલ ધ્રુવિલ નર્સિંગ હોમ અને હોસ્પિટલમાં ડોક્ટર ધર્મેશ પટેલના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલી સારવારથી તેમના ઘરમાં તંદુરસ્ત બેટીનું આગમન થયું છે. ભાનુબેનને ગર્ભધારણ કરાવવા માટે ડોક્ટર પટેલે વિશેષ આઈવીએફ તકનીક અને કાળજીપૂર્વકની દવાઓનો ઉપયોગ કર્યો. ગર્ભાવસ્થાના 9 મહિના દરમિયાન નિયમિત તપાસ અને પોષણની સલાહથી મહિલાની તબિયત સ્થિર રહી. તાજેતરમાં હોસ્પિટલમાં સામાન્ય ડિલિવરી દ્વારા 2.5 કિલો વજનની તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો, જેનાથી પરિવારમાં અને ગામડામાં ખુશીનો ધમાલ મચી ગયો. આ કુદરતનું વરદાન છે અને ડોક્ટર પટેલ તથા તેમની ટીમની મહેનતનું પરિણામ, કહે છે સંજયભાઈ, કે જેમણે હોસ્પિટલ સ્ટાફને ભેટ આપીને આભાર વ્યક્ત કર્યો. આ ઘટના ડભોઈ અને આસપાસના વિસ્તારોમાં વંધ્યાસ્ત્ર વિભાગની મહત્વ સમજાવે છે. ડોક્ટર ધર્મેશ પટેલ, કે જેઓ વર્ષોથી મહિલા આરોગ્યમાં નિષ્ણાંત છે, તેમણે જણાવ્યું કે આવા કેસમાં ધીરજ અને વૈજ્ઞાનિક સારવાર જરૂરી છે. અમારી ટીમે ભાનુબેનને દરેક તબક્કે સાથ આપ્યો. હોસ્પિટલના અન્ય સ્ટાફ, જેમ કે નર્સિંગ સિસ્ટરો અને ટેકનિશિયને પણ મહત્વની ભૂમિકા ભજવી. ગુજરાતમાં વંધ્યાસ્ત્રના કેસ વધી રહ્યા છે અને આવી સફળતાઓથી દંપતીઓને આશા મળે છે. પરિવારે ગામમાં મંદિરમાં માનતાથી ધન્યવાદ આપ્યો. એટલે કે આ ઘટના તબીબી વિજ્ઞાનની પ્રગતિ અને માનવીય સેવાનું જીવંત ઉદાહરણ બની છે.
ઓકે.
મારું નામ છે તડવી ભાનુબેન સંજયભાઈ. અમે બહાદરપુરના રહેવાસી છીએ. અમને 16 વર્ષ ત્યાં લગ્ન થયા, પણ અમારે કોઈ બાળક ન હતું, એટલે અમે ઘણી બધી દવાખાને દવા કરી હતી, પણ અમને કોઈ જગ્યાએથી ફેર પડ્યો ન હતો. પછી અમે ડભોઈ આવીને ધ્રુવિલ હોસ્પિટલમાં ત્યાં આવીને અમે ધર્મેશ પી પટેલ સાહેબની દવા કરવાથી અમને 16 વર્ષ પછી અમારે ત્યાં દીકરીનો જન્મ થયો. પણ એ દીકરીને પણ અમારે દીકરા સમાન જ છે. સરનો સ્વભાવ ખૂબ સરસ છે, સ્ટાફ પણ સારો છે, દવાખાનાની સ્વચ્છતા પણ ખૂબ સરસ છે. અહીંયા આવ્યા પછી અમારા દીકરીનો જન્મ થયો પછી અમારું પરિવાર, અમારું ફેમિલી અને અમારા સૌ કુટુંબવાળા બહુ ખુશ છીએ અમે. બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું.
ઓકે સાહેબ.
ભાનુબેન સંજયભાઈ તડવી, બહાદરપુર સંખેડાના રહેવાસી, ઉંમર વર્ષ 35 અને ઘણા વર્ષોથી સંતાન સુખ પ્રાપ્ત થયું નહોતું અને જેના કારણે તે અમારી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા અને તેમને સારવાર દરમિયાન ગર્ભ રહી ગયા બાદ 9 મહિનાની સંપૂર્ણ કાળજીપૂર્વકની સારવાર બાદ દીકરી એક સંતાન તરીકે એની પ્રાપ્તિ થઈ અને જેના કારણે એ પરિવારમાં ખુશીનો માહોલ છાઈ ગયો હતો અને પરિવાર ખુશ થઈ ગયો હતો અને આપણી હોસ્પિટલ ધ્રુવિલ નર્સિંગ હોમના સ્ટાફ અને હોસ્પિટલ ત્યાં ડૉક્ટરનો આભાર માન્યો હતો.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.